આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને જાતિ અંગેના દાખલા અને સ્થાયી વસવાટ અંગે પ્રેસિડેન્શિયલ ઓર્ડર છ નવ ઓગણીસો પચાસ અંતર્ગત નોકરી કે અભ્યાસ અંગે વેરિફિકેશન સંદર્ભે પુરાવાઓ આપવા બાબતે કનડગત થતી હોવાના આક્ષેપો સાથે આજે દાંતાના વિધાનસભાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ સાથે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાનો રોષ ઠાલવ્યો હતો.
અમને તો એક જ હેતુ લાગે કે કિન્નાખોરી સરકાર રાખીને કરે છે.
એમ નહીં,
બીજી અધાર કાસ્ટને એટલા માટે કહી છે, ઓગણીસો ઇઠ્ઠોતેરના પુરાવા મોગે આદિવાસીઓ પાસે, ઓગણીસો પચાસના પુરાવા મોગે એટલે કિન્નાખોરી કહેવાય. જે તે વખતે ભારત આઝાદ થયો ને એ વખતે વસ્તી આધારિત સર્વે થયું, કયા તાલુકામાં કેટલી શાળાઓ હતી, કયા ગામની અંદર આરોગ્યનું સર્વે થયું, બધો જ રેકર્ડ સરકાર પાસે છે. એટલા માટે જાણી જોઈને આદિવાસીઓને કઈ રીતે હેરાન કરવા એના માટે સરકાર કિન્નાખોરી રાખીને અમારા વિસ્તારના સંપૂર્ણ આદિવાસીઓના જાતિના દાખલા સરકારે બંધ કર્યા છે. પણ સરકારની આંખો ખોલવા માટે આટલી વસ્તી સાથે અમે આજે છેવાડા ગામડાઓથી આવ્યા છીએ ને કે હવે પછી આવું ના કરે, રૂટિન કે જે તેમાં દાખલા ચાલુ હતા એ રીતે ચાલુ કરે, એટલે અમે આશાને અપેક્ષા એ રાખીએ કે ફરીથી અમારે અહીંયા ના આવવું પડે. હું પોતે નથી કહેતો, સરકાર કહે છે કે આદિવાસીઓની અંદર વસ્તી ગણતરીની અંદર બસો ને એક્યાસી એટલી જાતિઓ છે, એ સંપૂર્ણ આદિવાસીમાં છે. તો સરકાર ભેદભાવ કરીને ફલાણી જાતિ ઢીકડી જાતિ કરવાનું બંધ કરે. ઓગણીસો અડતાલીસની અંદર જાતિ આધારિત સર્વે થયું અને આદિવાસીનો જે દરજ્જો મળ્યો છે સંપૂર્ણ રીતે હાલ લેવું પડે. બીજી વાત જ ક્યાં આવે છે? આપે મીડિયાના મારફતે જોયું હશે દક્ષિણ ગુજરાતની અંદર ચારણ, ગઢવી, આલોચ બધાને હમણાં તાજેતરમાં દાખલા આલ્યા ને આ તો દેશના મૂળ માલિક છે, એમને ઓગણીસો પચાસનો પુરાવો મોંઘવો જ ના જોઈએ, એમને મોંઘવાનો અધિકાર જ નથી કે આ તો મેન માલિક છે, બોલ્યા ચાલ્યા વગર એમનો દાખલો હાલ લેવો જોઈએ. એ વહેલામાં વહેલી તકે સરકારની ઇજ્જત આબરૂ હચવાઈ રહે એવું માનીએ છીએ.
નામ ધ્રાંગી સતીશકુમાર થાવરાભાઈ છે, ગામ ધનપુરા. હું છેલ્લા બે વર્ષથી ગ્રામ સેવકની અંદર પાસ થયેલો છું અને મારા જાતિની ખરાઈ માટે વિશ્લેષણ સમિતિ એટલે કે સ્કૂટીની અંદર તમામ પ્રકારના ડોક્યુમેન્ટ આપ્યા છે અને એ ડોક્યુમેન્ટ આપ્યા હોવા છતાંય હજી પણ મારા પાસે ઓગણીસો પચાસ પહેલાંના પુરાવા લાવો, તમારી જાતિ એક જેવી નથી એના પુરાવા લાવો અને ખોટી રીતે હેરાનગતિ કરે છે. તમે આ રાજ્યના નાથે બહારથી આવેલા છો એ રીતે હેરાનગતિ કરે છે ખૂબ. અને હું તો એવું કહેવા માગું છું કે સમિતિ ખોટી રીતે ખોટી રીતે એની રચના થઈ છે. અત્યારે અમારા જાતિના દાખલાઓ પણ નીકળતા નથી ઓગણીસો પચાસના પુરાવા વગર. તો અમુક જગ્યાએ એવું હોય કે કોઈક ભણેલું હોય, ના ભણેલું હોય તો ફરજિયાત પુરાવા ક્યાંથી લાવવાના? તો સરકાર આ ઠરાવ રદ કરે અને અભણના પણ દાખલા ચલાવી લેવા જોઈએ સરકારે અને જે પણ હકદાર છે, જે ઓરિજિનલ આદિવાસી, તેમને લાભ પણ મળતો રહેવો જોઈએ. મારું તો એવું કહેવું.
ડામોર ઈશ્વરકુમાર, અજાપુર મોઢા. હવે વાત કરવામાં આવે તો અમારે જે ઓગણીસો પચાસના પુરાવાના નામે જે હેરાનગતિઓ છે, એમાં અમને એવું લાગી રહ્યું છે કે આ સરકાર આદિવાસી સમાજને હેરાન પરેશાન કઈ રીતે કરવો એ કામે લાગી ગયેલી છે. ઓગણીસો પચાસ જ્યારે આપણી ગુજરાતની સ્થાપના એક મે ઓગણીસો સાહીઠમાં થઈ, તેમ છતાં અમારી જોડે ઓગણીસો પચાસ પહેલાંના પુરાવા શા માટે માગવામાં આવે છે? અને મુખ્ય વસ્તુ એ છે કે માન લો કે કોઈ પણ આદિવાસી સમાજના યુવાનને દાખલો કાઢવાનો હોય તો તેના ભાઈના દાખલા, ભાઈના તમામ આદિવાસી આદિજાતિના દાખલા, એલસી, ફઈના દાખલા, ફઈના એલસી, દાદા પરદાદા હોય તો એમના ભણેલા હોય તો એલસી દાખલા, ન ભણેલા હોય તો અભણના દાખલા. એ સ્વાભાવિક વસ્તુ છે કે આટલા બધા ડોક્યુમેન્ટ કલેક્ટ કરતાં કરતાં માણસ થાકી જાય અને માન લો કે આ એક બધા ડોક્યુમેન્ટ કોઈ પણ ડોક્યુમેન્ટમાં નાની પણ ભૂલ આવે, ક્ષણિક ભૂલ આવે તો તમે આદિવાસી નથી એવું કહી એને સાઈડ આઉટ કરી દેવાનું. અત્યારે જેમને પણ નોકરી લાગેલી છે એમને પણ આ જ પ્રશ્ન છે અને નાની મોટી ભૂલ આવે તો એમને નોકરી લેવામાં આવતા નથી. એટલે મને એવું લાગે છે કે આ સરકાર આદિવાસી સમાજનો યુવાન સાહેબ નહીં, પણ આદિવાસી સમાજનો યુવાન એ ફેક્ટરી મજૂરી તરીકે કામ કરે, ભાગ્ય તરીકે કામ કરે, કૂવામાં કૂવા પર રહીને કામ કરે, ખેત મજૂરી તરીકે કામ કરે, પણ એ સાહેબ બનવો જોઈએ નહીં એવી આ સરકારની મનસા હોય એવું અમને લાગી રહ્યું છે. આવનારા સમયમાં જોવાનું રહેશે કે અમારા પ્રશ્નોનું નિરાકરણ આવે છે કે નહીં. જો ન આવે તો રોડ હાઈવે ચક્કાજામ પણ કરીશું, બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કરવાનો થાય તો પણ કરીશું, વિધાનસભા કચેરીનો ઘેરાવ કરવા થાય કે વિધાનસભાનો જ ઘેરાવ કરવાનો થાય તો પણ કરીશું. સરકારનો ડોક્યુમેન્ટ માગવા પાછળનો હેતુ એમ છે કે મુખ્ય વાત કરવા જઈએ તો બે હજાર અઢારમાં અમારું એક આંદોલન થયેલું અને એમાં જે અસલ આદિવાસી છે એમને જ નોકરી રાખવા, જે નકલી આદિવાસી છે એ આદિવાસીનો લાભ ન લઈ જાય એના માટેનું અમારું આખું આંદોલન હતું. પણ આ સરકારે એ સમયથી અમને ટાર્ગેટ કરી અસલ આદિવાસીઓને પણ કઈ રીતે હેરાન કરવા, અસલ આદિવાસીઓને પણ કઈ રીતે ટાર્ગેટ કરવા અને એમને નોકરી ન મળે એના માટે કઈ રીતે કઈ રીતે એમને ફસાવવા એના માટેનું એક ષડયંત્ર. ઓગણીસો પચાસ પહેલાંનો પુરાવો કે હું માની લો કે મને નોકરી મળી છે, હું ઓગણીસો પચાસ પહેલાં આ ગુજરાતમાં રહું છું એવું મારે સાબિત કરવાનું અને મારા બાપ દાદા એ બધા આદિવાસી હતા એ મારે સાબિત કરવાનું. એ હું સાબિત કરું તો હું આદિવાસી, જો સાબિત ન કરું તો હું મને આદિવાસી ગણતો નથી, એવી સરકારે સિસ્ટમ કાઢી છે. સુપ્રીમ કોર્ટની એક ચુકાદો આવેલો છે બે હજાર અગિયારમાં, ત્યારે સુપ્રીમ કોર્ટે પણ કહેલું છે કે આ ભારત દેશનો મૂળ માલિક, મૂળ નિવાસી આદિવાસી છે. તો હું એ જ કહું છું કે આ સરકાર જાણે છે કે અમે દેશના મૂળ નિવાસી છીએ, એ માટે બી અમને શા માટે હેરાન કરે છે? એ એટલા માટે મેં તમને પહેલાં કહ્યું એમ, સરકાર નથી ઈચ્છતી કે અમે નોકરી કરીએ, સરકાર નથી ઈચ્છતી કે અમે સાહેબ બનીએ.